નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ તારીખ 22/1/2025 ધોરાજી વાલ્મીકિ સમાજની ચૂંટણી યોજાયેલ, જેમાં બહારપુરા વાલ્મીકિ વાસ તેમજ મહાત્મા ગાંધીવાસ તેમજ લાલા લજપતરાય વાસના સભ્યોની કમિટી સભ્યોની પ્રમુખની ચૂંટણી યોજાયેલ. તેમાં સર્વાનુમતે પણ કોઈપણ જાતના વિખવાદ વગર ચૂંટણી સંપન્ન થયેલ, જેમાં ધોરાજી વાલ્મીકિ સમાજના પ્રમુખ તરીકે આશીષ વિનોદભાઈ જેઠવાની સર્વાનુમતે બિનહરીફ પ્રમુખ તરીકે વરણી થયેલ, તેમજ ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ વાઘેલા, ચેરમેન તરીકે અરુણભાઈ પરમાર, ખજાનચી ભરતભાઈ ગોરી, પ્રકાશભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ સોલંકી, સહમંત્રી વિકાસભાઈ રાઠોડ, મંત્રી તુષારભાઈ જેઠવા, કારોબારી સભ્ય રણજીતભાઈ વાઘેલા, ચિમનભાઈ જેઠવા, દીપકભાઈ સોલંકી, સંજયભાઈ રાઠોડ તમામ સભ્યોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ABHI CRIME NEWS, Dhoraji.
મારું નામ આશીષભાઈ જેઠવા. આજે ધોરાજી વાલ્મીકિ સમાજની ચૂંટણી છેલ્લા 15 કે 17 વર્ષથી ચૂંટણી થયેલ નહોતી, જેની ધોરાજી વાલ્મીકિ સમાજના યુવાનો ચૂંટણી માટે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે આજે છેલ્લા 3 મહિનાથી આપણી સમાજના યુવાન દિલીપભાઈ વાઘેલાએ જે સમાજની ચૂંટણી માંગેલી હતી, તેમાં અનેકવાર સમાજની મિટિંગો બોલાવેલી તેમજ સમાજને યુવાનોને સાથે રાખીને ચૂંટણી યોજવાના પ્રયત્ન કરેલા હતા અને આજે એ પ્રયત્ન એમને સફળ થયા છે. એવી જ રીતે જે આજે ધોરાજી વાલ્મીકિ સમાજના મહાત્મા ગાંધીવાસ, લાલા લજપતરાય વાસ તેમજ બહારપુરા વાલ્મીકી વાસમાંથી જે સભ્યો ચૂંટાણા છે, એની આજરોજ તારીખ 22/1/2025ના રોજ ઉપલેટા ખાતે આ બધા તમામ સભ્યોની વાલ્મીકી સમાજની ચૂંટણી બાબતે મિટિંગ મળેલી હતી. તેમાં સર્વાનુમતે તમામ સભ્યોએ કોઈ વાદ વિવાદ કે કોઈ દબાણ કે કાંઈ વિખવાદ વગર સર્વાનુમતે જે પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે, તે બદલ હું તમામ સભ્યનો અને ધોરાજી વાલ્મીકિ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ હું ખાતરી આપું છું કે ધોરાજીનો જે વાલ્મીકિ સમાજનો રોજીરોટી બાબતનો જે પ્રશ્ન છે, તેના માટે અમે બધા સાથે મળીને સતત લડશું અને સમાજને ન્યાય અપાવીશું એવી અમે ખાતરી આપીએ છીએ. અને બીજા નંબરમાં અમે આની પહેલાં પણ જાહેર કર્યું હતું, હવે આજે ધોરાજી વાલ્મીકિ સમાજના પ્રમુખ તરીકે હું જાહેર કરું છું કે ધોરાજી વાલ્મીકિ સમાજના કોઈ યુવાન કે બહેનો જે અભ્યાસ કરતા હોય, તેને ભણીને આર્મીમાં કે પોલીસમાં જવું હશે, તેનો આર્મીના ક્લાસીસ કે પોલીસના ક્લાસીસનો જે તમામ ખર્ચ હશે, એક પ્રમુખ તરીકે, વાલ્મીકિ સમાજના પ્રમુખ તરીકે એનો તમામ ખર્ચો હું ઉઠાવીશ. અને બીજા નંબરમાં જે સમાજમાં કુરિવાજો અમુક છે, એ કુરિવાજો દૂર કરવાના છે. તેમજ સમાજમાં જે હિસાબ કિતાબનો જે ક્યારેય સમાજમાં હિસાબ થતો નથી, તેનું અમે એક એવી પણ ખાતરી આપી છે કે દર વર્ષે અમે ધોરાજી વાલ્મીકિ સમાજનો એક એક રૂપિયાનો આવક જાવકનો હિસાબ જાહેરમાં આખી સમાજને બોલાવીને એનો હિસાબ આપશું. અને બીજા નંબરમાં કે સમાજમાં કોઈ દીકરા દીકરીના કોઈ પ્રસંગ કે કોઈ એવા કોઈ બનાવ બની જતા હોય તો એ બનાવને સાથે બંને પરિવારના વાલીઓને સાથે રાખી અને એનું સુખદ સમાધાન થાય એવા પણ અમે પ્રયત્ન કરશું, જેથી કરીને સમાજમાં સુખ શાંતિ જળવાઈ રહે. અને ચૂંટણી બાબતે આજે ચૂંટણી સમાપ્ત થઈ છે વાલ્મીકિ સમાજની ધોરાજીની, અને આજે અમારી પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી અને સભ્યોની નિમણૂક થઈ ચૂકી છે. તેમાં આજે અમે ધોરાજીના વાલ્મીકિ સમાજના તમામ લોકોને અપીલ કરીએ છીએ અને અમે બે હાથ જોડીને માફી માંગી છીએ કે જો અમારા યુવાન તરીકે કોઈની લાગણી દુભાણી હોય અથવા અમારા તરફથી કોઈને ખોટું લાગી હોય તો બે હાથ જોડીને અમે ક્ષમા માંગીએ છીએ. તેમજ આજથી અમારા માટે ચૂંટણીના કોઈ હરીફ નથી કે ચૂંટણીમાં અમારા માટે કોઈ દુશ્મન કે કોઈ એવું કંઈ કોઈ છે નહીં. આજથી અમારા માટે તમામ લોકો એક સરખા છે. જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે સમાજ તરીકે અમે બધા એને સહકાર આપશું અને ન્યાય આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું.